Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપો, પુષ્કળ આશીર્વાદ આપો. વિશ્વાસ રાખીએ, વિશ્વાસ કરીએ અને વિશ્વાસ સાથે આગળ વધીએ કે આપણા ઉદ્ધારક તારનાર આપણી સાથે છે, જેમણે આખો દિવસ આપણી સંભાળ અને કાળજી લીધી છે, આપણને અત્યાર સુધી તંદુરસ્ત રાખ્યા છે, સાજા ભલા રાખ્યા છે, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા છે. તેઓ આગળના સમયમાં પણ આપણને મદદ કર્યા વગર રહેશે નહીં. Praise the Lord, hallelujah. એ જ ઈશ્વર, એ જ પ્રભુ આપણી સાથે છે, જેઓ કહે છે, મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા મોટા કામો કરશે. હાલેલુયા, પ્રેઝ the lord. અને જો આપણે ચારે ચાર સુવાર્તા વાંચીએ તો પ્રભુએ કેટલા મોટા મોટા ચમત્કાર કર્યા છે, નહીં? અને આપણે વાંચીએ છીએ અંત ભાગમાં કે એટલા બધા ચમત્કારો, કે એટલા બધા કામો પ્રભુએ કર્યા છે કે જેને જગતના કોઈ પુસ્તકમાં સમાવી શકાય નહીં. ડગલે ને પગલે ચાલતા ચાલતા એક ગામથી બીજા ગામ, એક શહેરથી બીજા શહેર, પ્રભુએ સાડા ત્રણ વર્ષમાં ગજબના મોટા કામો કર્યા. અને આપણે માટે પણ જીવન અને મરણ ખુલ્લું મૂક્યું છે. આપણે શું પસંદ કરીએ છીએ? આજે સાંજે આપણે શું પસંદ કરીએ છીએ? આપણા ઈશ્વરની પાછળ ચાલવાનું પસંદ કરીએ છીએ કે જેની જોડે દુઃખ, મુશ્કેલીઓ, તકલીફો પણ છે, કે જગતનું જીવન પસંદ કરીએ છીએ જેમાં આનંદ, ઉલ્લાસ, વ્યભિચાર, ધનનો લાભ અને જગતનું મનોરંજન છે, પણ ત્યાર પછી કોઈ જીવન નથી? યહોશુઆ કહે છે, હું અને મારા ઘરના તો યહોવાની, હા, યહોવાની જ સેવા કરીશું. શું આજે સાંજે તમારો પણ એ નિર્ણય છે કે હું અને મારું કુટુંબ, મારો પરિવાર, અમે પ્રભુની સેવા કરીશું, દેવની પાછળ ચાલીશું, કોઈ પણ સંજોગોમાં પાછા નહીં ખસીએ?
ભલા મિત્રો, સુવાર્તામાં વાંચીએ છીએ, જ્યાં લખ્યું છે, જે અંત સુધી ટકશે એ જ તારણ પામશે. સુંદર ગીત છે સુરેન્દ્ર આસ્થાવેદી સાહેબનું, રાખજો દીવા સળગતા રાખજો. એમાં સરસ અંતરો છે, અંતે ટકે તે તારણ પામશે. હાલેલુયા. બીજા પણ ઘણા ગીતો છે એમના, પણ મને આ પુષ્કળ ગમે છે. અને ખરેખર તમને કહું કે આપણે બધા અંતની મુસાફરીમાં છે. હવે જાણે હવે છેલ્લી ગાડીમાં બેઠા છે, જેનું છેલ્લું સ્ટેશન પ્રભુને મળવાનું છે. અને હવે જ મોટો કપરો સમય પસાર, હવે જ આપણે કપરા રસ્તામાંથી પસાર થવાનું છે. માથીના પુસ્તકમાં આપણે વાંચીએ છીએ, શિષ્ય પૂછે છે, નહીં, એ બધું ક્યારે બનશે, ક્યારે બનશે? શરૂઆત થઈ ગઈ ચૂકી છે વાલા મિત્રો. ગાડી સ્ટેશનથી નીકળી પડી છે. જો ઈશ્વર ડ્રાઈવર હશે તો ગાડી સ્વર્ગમાં જાય છે. નહીં, બહુ સુંદર ગીત ગાતા હતા. અને આપણે એ ગાડીમાં બેઠેલા છે. તો તમારે અને મારે બીવાની કોઈ જરૂર નથી. તમારે અને મારે ગભરાવાની કોઈ જરૂર નથી. અંતની મુસાફરીમાં છે. પ્રભુ, અમારી મુસાફરી આશીર્વાદિત થાય એવી પ્રાર્થનાઓ કરીએ, મજબૂત બનીએ, સ્ટ્રોંગ બનીએ, સહનશીલ બનીએ, ઉતાવળા નિર્ણયો ના લઈએ, પ્રભુની સલાહ લઈએ. બધું જ ચમકતું સોનું નથી હોતું. પાછલા સમયમાં પ્રભુ કહે છે, ભટકાવી દેનાર બાબતો હશે અને કહે છે એવા એવા પ્રસંગો બનશે કે વિશ્વાસ કરનારાઓ પણ છેતરાઈ જશે, એ તરફ ચાલ્યા જશે. અને એવી પણ મુશ્કેલીઓ આવશે, એવી તકલીફો આવશે કે ઘણા બધાનો પ્રેમ ઠંડો થઈ જશે. સારી નોકરી, ગવર્મેન્ટ જોબ તમારી પાસેથી એટલા માટે છીનવી લેવામાં આવે કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના અનુયાયી છો, તેના શિષ્યો છે, તેમના પર વિશ્વાસ કરનારા છો.
બે વસ્તુ બનશે, કાં તો એ વ્યક્તિ પ્રભુમાં આનંદ કરશે, પ્રભુનો આભાર માનશે, સ્વર્ગમાં એનાથી પણ વધારે મળશે. પણ જો દુઃખી થઈ જશે, નિરાશ થઈ જશે, તો એનો વિશ્વાસ ઠંડો થઈ જશે. કડવી વાત છે ને વાલા મિત્રો, પણ આ સનાતન સત્ય છે. આપણી આસપાસ એવી બાબતો બની રહી છે. હું જ્યારે નિર્ગમન, માફ કરજો, ગણના વીસ વાંચતો હતો, ત્યાં આગળ વીસ ને ચાર કલમ કે છે, અને તમે યહોવાની મંડળીને આ અરણ્યમાં કેમ લાવ્યા છો કે અમે તથા અમારા ઢોર મરીએ નહીં? અને આગળ કહે છે કે એ મંડળી જશે નહીં જગ્યામાં હારૂનને અને મૂસાને. વેર વિખેર થઈ ગયા છે બધું નહીં, આપણે જાણીએ છીએ. લખ્યું છે બારમી કલમ, અને યહોવાએ મૂસાને તથા હારૂનને કહ્યું, મારા પર વિશ્વાસ ન કરતા ઇઝરાયેલી લોકોની દ્રષ્ટિમાં તમે મને પવિત્ર મનાવ્યો નહીં, માટે જે દેશ મેં આ મંડળીને આપ્યો છે તેમાં તમે તેઓને પહોંચાડશો નહીં. તમે અને હું જો ઈશ્વરને માન અને મહિમા આપનારું જીવન નહીં જીવીએ, સહન નહીં કરીએ, દરેક સંજોગોમાં દરેક પરિસ્થિતિમાં ઈશ્વરને મહિમા મળે તેવું નહીં જીવીએ, પૃથ્વી પર આપણો પોતાનો બચાવ ન કરતા પ્રભુની પાછળ આપણે વિશ્વાસથી ચાલીશું, પ્રભુનો નકાર ન કરતા પ્રભુની પાછળ ચાલીશું, વેઠી લઈશું, તો આપણે કનાન દેશ નક્કી જવાના છે. તમે અને હું આજે પ્રભુમાં લીડર્સ છે, કેમ કે તમે અને હું પ્રભુનું નામ જાણીએ છીએ. અને જેમ વચનમાં આપણે વાંચીએ છીએ સુવાર્તામાં, જાઓ જઈને, યશ હાલેલુયા, મારી સુવાર્તા આપો, બીજાઓને આપવાનું જેમ કહ્યું છે, મારે નામે બાપ્તિસ્મા આપો. આપણા બધાની નૈતિક જવાબદારી છે વાલા મિત્રો. We are that people. કોઈકને જવાબદારીનો અહેસાસ થઈ ગયો છે તો કોઈકને હજી પણ નથી થઈ, તે જવાબદારીનો અહેસાસ નથી થયો.
છેલ્લા સ્ટેશનથી અંતના દિવસોમાં આપણી સફર શરૂ થઈ છે અને હવે આપણે વધારે વિશ્વાસુ બનવાનું છે, વધારે શુદ્ધ થવાનું છે, વધારે પવિત્ર થવાનું છે, વધારે સહનશીલ બનવાનું છે અને વધારે આત્મિક રીતે બળવાન થવાનું છે. Hallelujah, praise the lord. આવો નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. આપણે વિચારી લઈએ, જો આપણે ગાડીમાં બેઠા છે તો સહન કરવા માટે તૈયાર થઈ જઈએ, પણ યાદ રાખીએ, અંતે ટકે તે તારણ પામશે. Hallelujah, praise the lord. આવો પ્રભુની સ્તુતિ કરતા સાંજના કલાકોમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ. આખો દિવસ તમે અમારી સંભાળ લીધી છે, આખો દિવસ તમે અમારી કાળજી લીધી છે, અમારી અરજો ગરજો પ્રભુ તમે પૂરી પાડી છે, અમારી દરેક ઈચ્છાઓને તમે પૂરી કરી છે, તમે અમારી ચિંતા રાખી છે. સાથે પ્રભુ, અમારે જે માર્ગમાં હોવું જોઈએ એ માર્ગમાં તમે અમને દોરો અને અમને ચલાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, નાશમાં જતા આત્માઓનો બચાવ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય જલ્દીથી આવો એવી પ્રાર્થના કરીએ છીએ. પૃથ્વી પરના પટ પર વસતા સગળા લોકો તમારો જય જયકાર કરે, તમારી ઓળખાણ તેમને મળે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે એવી પ્રાર્થના કરીએ છીએ. એના માટે પ્રભુ અમારા બધાનો ઉપયોગ કરો. કેવળ અમારી જ સેવાઓ નહીં પણ દરેક ભાષા બોલનાર પૃથ્વી પર જેઓ તમારા નામે સેવા કરે છે દરેકની સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ, અને દરેકની સેવા દ્વારા તમે મહિમા પામો.
અને પ્રભુ, રોજે રોજ હજારો અને લાખો લોકોનો બચાવ થાય, શૈતાનના હાથમાંથી છોડાવી લેવામાં આવે, પસ્તાવો કરનારા હૃદયો બને, તમારી તરફ દ્રષ્ટિ કરનારા લોકો બને, તેમના કાન ઉઘાડા થાય, તેમની આંખો દેખતી થાય, તેઓ સત્યને જાણે, માર્ગ તેઓ જાણે, એવું તમે થવા જે જીવનની રોટલી છે એ તેમને મળે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ, તમારા પર વિશ્વાસ કરનારા લોકો માટે પણ અમે વિનંતી કરીએ છીએ, દયાની અરજ કરીએ છીએ. સાંભળનારને તમે પુષ્કળ આશીર્વાદ આપો, વિશ્વાસ કરનારને તમે પુષ્કળ આશીર્વાદ આપો, તેમને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. તેમના દુઃખનું કારણ તમે દૂર કરો. જે આંસુઓ સારી રહ્યા છે તેમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. જે તે કારણ છે પ્રભુ આંસુઓ સારવાનું, એ ચાલ્યા જાય, અદ્રશ્ય થાય, વેનિશ થઈ જાય દુઃખ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને તમે બમણા આશીર્વાદથી ભરી દો પ્રભુ. અમારી વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને, બુધવાર શુક્રની સંગતોને હજી વધારે આશીર્વાદિત કરો. તમામ રૂકાવટો તોડો પ્રભુ. અને પ્રભુ, અમને બધાને તમારા ઉપરના સામર્થ્યથી ભરી દો પ્રભુ. જેઓ આ સંગતમાં છે, અમે તમારી આગળ નમેલા છે. જેઓ તમારા પર પ્રેમ કરે છે, જેઓ તમારા લીધે અમારા પર પ્રેમ કરે છે, અમને સહાય અને મદદ કરે છે પ્રભુ, દરેકને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. તેઓને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ. તેમના દ્રાક્ષ કુંડો, આશીર્વાદના કુંડો ભરપૂર થાય એવું તમે થવા દો. આશીર્વાદના ઝરો તેમના ઘરમાંથી બનાવો, તેમને શિર બનાવો, પૂછ નહીં પ્રભુ. તેમને ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ભટકી ગયેલા પાછા ફરે, રોગોથી પીડાતા માંદગીના બિછાના પર જે લોકો છે, હોસ્પિટલોમાં છે, દવાખાનામાં છે, સર્વ પ્રકારના રોગોથી પીડાતા તમામ પ્રકારના રોગો તમારા બાળકોના શરીરમાંથી દૂર થાય, સાજાપણું મળે. એક એક જેઓ ભાઈ બહેન અત્યારે વિશ્વાસ કરે છે, વૃદ્ધો, વડીલો, જુવાન દીકરા દીકરો, નાના બેબી પણ પ્રભુ તેઓ સાજા થઈ જાય અત્યારે પ્રાર્થના કરીએ છીએ. તમામ લડાઈ ઝઘડા દૂર કરો પ્રભુ.
કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટી તુમ્મતો ખાલીજ થાવ પ્રભુ. દરેકના નોકરી, ધંધા, રોજગારને તો પુષ્કળ આશીર્વાદિત કરો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષા જેઓ આપે છે, આઈએલટીએસના બેન્ડની માટે પ્રભુ, કે જોબ માટે, પ્રમોશન માટે કે ગ્રેજ્યુએશન માટે, તેમાં તેઓ સક્સેસ થાય, પાસ થાય એવી પ્રાર્થના કરી, સફળતા મળે પ્રભુ. દરેકના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ અને આવકના સાધનોને આશીર્વાદિત કરો. નાણાંની જરૂર છે, મકાનની જરૂર છે, લોનની જરૂર છે, મકાન વેચવું છે, ખરીદવું છે, તો એના આશીર્વાદો ખુલ્લા થાય પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો, તેમની સંભાળ લો, કાળજી લો. અમને પણ પ્રભુ, અમે સંગતમાં છે, એમને આશીર્વાદ આપો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો અને જે પરિસ્થિતિમાં અત્યારે અમને પ્રભુ જે પ્રમાણે સહાય અને મદદની જરૂર છે, દયા કરો, પૂરો પાડો પ્રભુ. આગલો અને પાછલો આશીર્વાદ પ્રભુ તમે આપવાનું વચન આપ્યું છે એમ પ્રભુ અમને બધાને ભરી દો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને પ્રભુ સવારમાં તમારું ભજન કરતી લઈ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.